Surat Rander વિસ્તારમાં રહેતા જમીન દલાલ દિપકભાઈ પટેલ સાથે નાણાકીય ઠગાઈ, વિશ્વાસઘાત, છેતરપિંડીની ઘટના ઘટી હતી. પારિવારિક સંબંધોએ તેમને છેતરપિંડી કર્યા હોવાની અરજી પોલીસ સ્ટેશને નોંધાઈ ગઈ છે. આવો સાંભળીએ સમગ્ર ઘટના તેમની જ જુબાનીથી.
મારું નામ દીપકભાઈ યશવંતભાઈ પટેલ, રહેવાનું અડાજણ પાટિયા સંગીત સરિતા એપાર્ટમેન્ટમાં છે અને બે હજાર પંચ્યાસીથી ઓગણીસો પંચ્યાસીથી અડાજણ પાટિયા ઉપર મારા ટીવીના શોરૂમ હતો, જે સાડત્રીસ વર્ષ ચલાવ્યા બાદ બે હજાર અઢારમાં મંદીના કારણે મેં એ શોરૂમ વેચવા કાઢ્યો. તે દરમિયાન SURAT પીપલ્સ બેન્કે એને ભાડે ખરીદ લીધેલો. તે ભાડાની આવક મેળવવા માટે કામરેજના રઈસ અને વડીલ એક્સ સાયન્સ સુગરના ચેરમેન નવીનભાઈ નારાયણભાઈ આવીને પાંચ કરોડ અગિયાર લાખમાં એ દુકાન ખરીદી હતી. ખરીદતી વખતે ખબર પડી કે એ જે ગામના વતની છે કામરેજના, એ ગામના મારા વેવાઈ પણ, મારા દીકરાના એન્ગેજમેન્ટ થયેલા, એ પણ એ જ ગામના વતની છે. એ સમયે હું કામ મારા છોકરાઓ કેનેડા રહેતા હોય, હું કેનેડા જતો હતો ત્યારે પૈસાના હવાલા પેટે એ નવા બનેલા અમારા વેવાઈ રોહિતભાઈ રમણભાઈ પટેલ, જે તપસીલ હાઉસિંગ સોસાયટી વરાછા રોડ પર રહે છે, તેમને પૈસાનો હવાલો સ્વીકાર્યો હતો. અને હું કેનેડા ગયા પછી ટુકડે ટુકડે પૈસા એમણે નવીનભાઈ નારાયણ પાસે લીધા હતા અને ટુકડે ટુકડે મને અડધા પૈસા પહોંચાડ્યા હતા. જ્યારે દસ્તાવેજની વાત આવી ત્યારે એમણે મને એક કરોડ અને પાંચ લાખના અલગ અલગ નામના દસ ચેક આપી દસ્તાવેજ કરવા વિનંતી કરી અને મેં બાકીના પૈસાની ઉઘરાણી કરી. ત્યારે વેવાએ એવું કહ્યું કે નારાયણ કાકા બહુ પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, એ બધા જ પૈસા આપી દેશે, તમે કેનેડાથી છોકરો પરણાવવા આવ્યા છો તો એમને દસ્તાવેજ કરી આપો. તો બે હજાર ઓગણીસમાં મેં એમને દસ્તાવેજ પણ કરી આપેલા. ત્યાર પછી મારા છોકરાને અને એમની છોકરીના મેરેજ પછી લગભગ છ મહિના પછી થોડો અણબનાવ બનતા પ્રેમથી છૂટા થયા અને ડિવોર્સ લઈ લીધા હતા. તે દરમિયાન એમણે મને એક કરોડ અને પંચાણું લાખ રૂપિયા રોકડા તેમજ આ એક કરોડ અને પાંચ લાખના ચેક આપ્યા હતા. બાકીના પૈસા આપવાની બાબતમાં એમણે ચોખવટ કરી હતી કે ત આટલા પૈસા તમને મેં આપી દીધા છે, તો દિવસ પછી પણ બાકીના પૈસા આપી દઈશું. વારંવારની ઉઘરાણી કર્યા પછી બે અઢી વર્ષ પછી જ્યારે હું પાછો કેનેડા બે એક વખત આવ્યો, ઉઘરાણી કરી પણ પૈસા નહીં મળ્યા. આ વખતે હું જ્યારે આવ્યો ત્યારે એમની પાસે ઉઘરાણી કરતાં એમણે ચોખ્ખા શબ્દો મને કહી દીધું કે હવે ડિવોર્સ થઈ ગયા, પૈસા કંઈ મળે નહીં. એ કેસની અંદર અમદાવાદ હાઈકોર્ટના વકીલને પૂછપરછ કરતાં એમણે જણાવ્યું કે તમે SURAT કમિશનર કચેરીમાં એમની ફરિયાદ નોંધાવો, તમારા નાણાં વિશે તપાસ થશે અને તમારા જેન્યુન પૈસા હશે તો તમને ન્યાય મળશે. કમિશનર સાહેબને રૂબરૂ મળી એમને એક અરજી મેં આપી અને ત્યારબાદ રાંદેર પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપેલી અને એ તપાસ અંગે રાંદેરના પીઆઈ સાહેબે લાગતા અધિકારીને તપાસ કરવા અને બધાના નિવેદન લેવા જણાવેલું. પણ વારંવાર અમને બોલાવ્યા પછી એમણે નિવેદનો કંઈ લીધા વગર સીધું એમને એવું જણાવી દીધું કે તમારો હક થતો નથી. એ બાબતમાં અમારે આજે પાછું કમિશનર સાહેબને ફરિયાદ કરવાની થાય છે કે આમાં અમને ન્યાય મળે અને તપાસ કર્યા વગર જ સીધું નિવેદન પીએસઆઈ સાહેબે આપી દીધું કે તમારા પૈસા લેવાના થતા જ નથી, એ અયોગ્ય છે અને આ બાબતમાં અમને ન્યાય મળવો જોઈએ. હવે અમારા જે બાકી લેણા બે કરોડ રૂપિયા છે એ અમને કોઈપણ પ્રકારે મળે તો એવી ઈચ્છાથી અમે ન્યાય મેળવવા માટે કમિશનર કચેરીમાં અરજી કરેલી છે. પોલીસ પર્સનમાં તો અમને સીધું એવું જ પહેલે જ દિવસથી એવું જણાવવામાં આવેલું કે તમારા તો કંઈ પૈસા લેવાના નીકળતા દેખાતા જ નથી અમને. હવે એમને અમે વારંવાર જણાવેલું કે સાહેબ, અમારી આખી જીવનની મહેનતના થી કમાઈને જે દુકાન ભેગી કરેલી એ દુકાન વેચીને જે પૈસા આવ્યા છે એ પૈસા છે, તો અમને મળવા જ જોઈએ સાહેબ, અમારા હકના પૈસા છે.